માંગરોળના તરસાડી કોસંબા વચ્ચેનો રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ નહીં કરાતા સ્થાનિકોમાં તંત્ર વિરુદ્ધ આક્રોશ જોવા મળી રહ્યો છે. છેલ્લા 2 માસથી ઓવરબ્રિજનું નિર્માણ કાર્ય પૂર્ણ થયું છે, છતાં લોકાર્પણ કરવામાં આવતું નથી, જેથી સ્થાનિક આગેવાનો દ્વારા લોકાર્પણ કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી રહી છે અને તારીખ 23મી સુધીમાં લોકાર્પણ નહીં થાય તો સ્થાનિકો જાતે લોકાર્પણ કરી દેશે તેવી ચીમકી તંત્રને આપી છે. સ્થાનિક આગેવાનો અયાઝભાઈ મલેક, શૈલેષભાઈ પરમાર વગેરે દ્વારા આ બાબતે વારંવાર રજૂઆતો કરવામાં આવી છે. આવો સાંભળીએ આગેવાનો શું કહી રહ્યા છે.
છેલ્લા ત્રણ ચાર વર્ષથી તરસાડી નગરની અને કોસંબા નગરની જે પ્રજા છે તે આ બ્રિજના બાંધકામની રાહ જોઈ રહ્યા છે. હવે જ્યારે બ્રિજનું બાંધકામ પૂરું થઈ ગયું છે તો અધિકારીઓને અમે જ્યારે જાણ કરીએ છીએ કે બ્રિજનું ક્યારે ઉદ્ઘાટન કરવાના, ક્યારે શરૂ કરવાના, ક્યારે તમે રજૂઆત કરો, શરૂઆત કરવાના છે. કેટલા વર્ષોથી આજે તરસાડી નગરની અને કોસંબા ગ્રામ પંચાયતની પ્રજાને તકલીફ પડી રહી છે. 3થી 4 કિલોમીટરનો ફેરાવો થઈ રહ્યો છે. તેના સમાધાન માટે અમે વારંવાર રજૂઆત કરી છે. બ્રિજ બની ગયા અને આજે 2 દિવસનો, 2 મહિનાનો ટાઈમ થયો છે, તેમ છતાં પણ આજ દિન સુધી બ્રિજનું ઉદ્ઘાટન થયું નથી. એ બાબતમાં જ્યારે અમે અધિકારીઓને પૂછીએ છીએ ત્યારે અધિકારીઓ એવું કહે છે કે અમારા જે નેતાગણો છે, જે આપણે પ્રજાઓ આપણે ચૂંટીને મોકલીએ છીએ જે લોકોને, તે લોકો પાસે બ્રિજનું ઉદ્ઘાટન કરવાનો ટાઈમ નથી અને એ ટાઈમના વાંકે આજે 2 મહિનાથી બ્રિજ તૈયાર થઈ ગયો હોવા છતાં બ્રિજનું ઉદ્ઘાટન ન થતાં આજે પ્રજા તરસાઈ નગરની અને કોસંબા ગ્રામ પંચાયતની પ્રજાએ તકલીફ વેઠવાનો વારો આવ્યો છે. આજે તમે જોઈ શકો છો, હજુ પણ બ્રિજ બંધ પરિસ્થિતિ જોવો તમે, હજુ પણ બ્રિજ બંધ પરિસ્થિતિમાં છે. પ્રજાએ જાતે બ્રિજનું ઉદ્ઘાટન કરવું પડે એવી પરિસ્થિતિ ઊભી થયેલી છે.
કોસંબા રેલવે ફાટક નંબર 161 બી પર છેલ્લા 4થી 5 વર્ષ દરમિયાનમાં આ બ્રિજ ગોકળગાયની ગતિએ બન્યો છે અને બ્રિજ બનીને એકદમ તૈયાર છે. તે છતાં પણ અધિકારીઓ અને નેતા લોકોની આકરા લડાઈમાં ગામની પ્રજા અને આજુબાજુની ગામની પ્રજા, વિદ્યાર્થીઓ, દર્દીઓ બધા હેરાન થાય છે. આ બ્રિજ ચાલુ કરતા નથી. આ બ્રિજને સત્વરે ચાલુ કરાવો. આજુબાજુના હાંસોટ તાલુકાના, બીજા બધા તાલુકાના ગામડાઓના લોકો, વિદ્યાર્થીઓ, દર્દીઓ અને રાહદારીઓ પરેશાન થાય છે. આ બ્રિજને ચાલુ કરવામાં શું તકલીફ થાય છે, મુહૂર્ત ક્યાં નીકળવાનું છે, કોઈને ખબર પડતી નથી. અધિકારીઓ સીધા જવાબ આપતા નથી. હવે તારીખ 23 સુધીમાં હજુ 3 દિવસ છે. આ બ્રિજ નહીં ચાલુ થાય તો કોસંબા તરસાડીના યુવાનો અને પ્રજા સ્વયંભૂ રીતે આંદોલન કરશે અને આ બધા હર્ડલ હટાવી દેશે અને બ્રિજ ચાલુ કરાવી દેશે. તેની નોંધ લેશો હવે તમે લોકો, કેમ કે અમારી સહનશક્તિ ખૂટી ગઈ છે. હવે અમે કોઈ પણ ઘર્ષણ મથામણ માંગતા નથી, પણ અધિકારીઓએ કોઈ જવાબ આપ્યા નથી સીધા. આ બાબતે જે પણ નોંધ લેવી તે નોંધ લેવું અને ઘટતું કરો એ મારી વિનંતી છે. જય હિન્દ.